મહુવાના દિવાળીબા કોલેજ ગ્રાઉન્ડ ખાતે ઉકાઈ કાકરાપાર યોજના હેઠળના સુરત જિલ્લાના નહેર આધુનિકીકરણના કામોનું રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નહેર સુધારણાના રૂપિયા ત્રણ હજાર સાતસો લાખના કામો અંદાજે સત્તર હજાર સાતસો હેક્ટર વિસ્તારના ખેડૂતોને લાભ મળશે. ત્રેવીસ જેટલી કેનાલોનું આધુનિકીકરણ કરવામાં આવશે, જેની સીધી ફાયદો શેરડી, ડાંગર, શાકભાજી, આંબાવાડી જેવા રોકડિયા પાક લેતા ખેડૂતોને ફાયદાકારક રહેશે. ખાતમુહૂર્તમાં ભાજપ જિલ્લા પ્રમુખ, બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર, સ્થાનિક ધારાસભ્ય મોહન ઢોડિયા, સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા.
સૌને નમસ્કાર. આજે સુરત જિલ્લા માટે એક આનંદનો દિવસ છે, એટલા માટે કે સુરત જિલ્લાના જમણા કાંઠા, ડાબા કાંઠાની અંદર આજે અડતાળીસ આડત્રીસો લાખ રૂપિયાના નહેર રિપેરિંગના કામો થવાના છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે આ સમગ્ર ઉકાઈની અંદર આપણે પંદરસો કરોડ રૂપિયા એમણે મંજૂર કર્યા હતા અને એ પંદરસો કરોડ રૂપિયા દસ તબક્કાની અંદર કામ પરિપૂર્ણ કરવાનું હતું. ત્યારે જે કેનાલની કેપેસિટી બાવીસો પચાસ ક્યુસેક હતી, આજે એના સુધારણાના કામ થવાથી આજે એની કેપેસિટી લગભગ છત્રીસો ને પચાસ ક્યુસેકની થઈ છે, જેથી સુરત જિલ્લાની અંદર લગભગ ત્રણ લાખ એકત્રીસ હજાર પાંચસો ને સત્તાવન હેક્ટરને આજે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહી છે. આજે પણ જ્યારે તમે જોયું છે કે આજે તમામ જિલ્લાના પિયત મંડળીના પ્રમુખશ્રીઓ, સુગર ચેરમેનના પ્રમુખશ્રીઓ, ખેડૂતો અહીંયા હાજર રહ્યા હતા, ત્યારે ખૂબ આનંદની લાગણી છે કે આ વિસ્તારની અંદર લગભગ આડત્રીસો કરોડ રૂપિયાના કામ થવાના છે. જે રીતે ઉકાઈ ડેમની અંદર દર વર્ષે ભગવાનની અસીમ કૃપા આપણા દક્ષિણ ગુજરાતની ઉપર રહી છે, ડેમ આપણો ભરાય છે, ત્યારે આપણે જોયું છે કે ડેમની અંદર વધારાનું પાણી જે બહાર વહી જતું હતું એના માટે પણ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા પટેલ સાહેબ સી આર પાટીલ સાહેબે સુરતની અંદર એક ગવિયર પાસે બેરેજનું પણ આયોજન કર્યું છે. બેરેજનું કામ પણ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે. એને જે પાણી વહી જતું એ પાણી રોકાશે અને સુરતની જનતાને પચાસ વર્ષ સુધી પાણીની તકલીફ ના પડે એના માટે પણ આ આયોજન કર્યું છે. એના એનાથી વધુ પણ આપણે જોયું છે કે બોધાન પાસે પણ અમે એક રબર બેન્ડ રબર ડેમ બનાવવાનું પણ આયોજન કર્યું છે. લગભગ ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે એનો એસ્ટિમેટ પણ તૈયાર થઈ ગયો છે, જેથી જે વધારાનું પાણી જે દરિયામાં વહી જતું હતું એનું અટકાવવાનું કામ પણ અમારો સિંચાઈ ડિપાર્ટમેન્ટ કરી રહ્યો છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.